આમ આદમી પાર્ટી નેતા ઈસુદાન ગઢવીએ ખેડૂતોના નેતા રાજુ કરપડાના પરિવારની લીધી મુલાકાત. ખેડૂત નેતા રાજુભાઈ કરપડાના પરિવારને ઈસુદાન ગઢવીએ ખાતરી આપી હતી. સાથે જ આપ નેતા ઈસુદાન ગઢવીએ દુધઈ ખાતે આવેલા વડવાળા દેવના મંદિરે દર્શન કર્યા હતા અને મહંત શ્રી રામબાલક દાસજીના આશીર્વાદ પણ મેળવ્યા હતા. ત્યારે ઈસુદાન ગઢવીએ હડદડના લાઠીચાર્જ બાદ જેલમાં ગયેલા ખેડૂતોના ઘરે પહોંચ્યા હતા અને ખેડૂતોના પરિવારોને સાંત્વના પાઠવી હતી. ત્યારે બોટાદના હડાદમાં ખેડૂતો પર જે અત્યાચાર થયો છે, જેવા ત્રણેય ખેડૂત પરિવારોને આમ આદમી પાર્ટીના પ્રમુખ ઈસુદાન ગઢવીએ મુલાકાત લીધી હતી. સાથે જ આમ આદમી પાર્ટી વતી તેમને દરેક રીતનો સહયોગ આપવામાં આવશે તેવી ખાતરી પણ આપી હતી. ત્યારે વધુમાં શું કહ્યું આપ નેતા ઈસુદાન ગઢવીએ, આવો સાંભળીએ.
દિવાળીના તહેવાર નિમિત્તે હમણાં જ આપે જોયું હશે કે ચાર પાંચ દિવસ પહેલાં ભાજપીય કડદા પાર્ટી દ્વારા જે રીતે કડદા કરવામાં આવી રહ્યા હતા અને ખેડૂતો બધા એ કડદા બંધ કરાવવા માટે બોટાદ હોય, આસપાસના વિસ્તારમાંથી અહીંથી કપાસ થતું હતું એવા સુરેન્દ્રનગર, સાયલા, લીંબડી બધા ખેડૂતો એક થઈને નક્કી કર્યું હતું કે આ કડદા પ્રથા બંધ કરવી પડે. અને પછી જે રીતે ભાજપે અત્યાચાર વર્તાવ્યો અને બર્બરતાપૂર્વક ખેડૂતો ઉપર લાઠીચાર્જ પણ થઈ અને એ બાદ ખેડૂતો ઉપર પણ કેસ થયા છે. ત્યારે હું આજે સાયલા મૂડી તાલુકાના જે ખેડૂત પરિવારો છે કે જે ખેડૂતો ઉપર કેસ થયા છે, આજે દિવાળી એમના પરિવારે મનાવવાની હતી સાથે, ત્યારે નાના નાના ભૂલકાઓ, એ ભૂલકાઓને આજે ભાજપે એમના પરિવારથી દૂર કર્યા છે. ત્યારે આ ખેડૂત પરિવારને આજે મળવા આવ્યો છું. ખેડૂત પરિવારને હિંમત આપી છે કે આ ચોપન લાખ ખેડૂતો માટેની લડાઈ છે. આપના જે વડીલ જે અત્યારે દિવાળી સમયે પણ જેલમાં છે, એમને ચોપન લાખ ખેડૂતોને એમના પરિવારો એમના આભારી છે કે એમણે આ મુદ્દો ઉઠાવ્યો છે. અને હું એટલું જ કહેવા માંગીશ કે આ પરિવારોની હાલત ખૂબ દયનીય છે ખેડૂતોની, જેના ઉપર કેસ કર્યા છે. ભાજપ સરકારે કેસ કરવા હતા તમારા મોટા બે ચાર નેતાઓ સાથે કર્યા છે, કંઈ વાંધો નથી, નેતાઓ તો જેલમાં જશે, પણ ખેડૂત પરિવાર, નિર્દોષ પરિવારોને એમના પરિવારથી વિખૂટા કરવાની જરૂર નહોતી. આજે હું આવ્યો છું. ખૂબ સામાન્ય પરિવારમાંથી આવતા ખેડૂતો, એમના ઉપર કેસ થયા છે, એમના પરિવારની આજે મેં હિંમત આપી છે, સાંત્વના પાઠવી છે. અને હર હંમેશ આમ આદમી પાર્ટી અથવા તો ખેડૂત તરીકે હું આપની સાથે છું, તો મેં એમને ખાતરી પણ આપી છે. અને આશા રાખી કે આગામી સમયમાં સરકારને ભગવાન ઈશ્વર, ભગવાન રામ સદબુદ્ધિ આપે અને ખેડૂતોને જે કડદા કરે છે એ બંધ કરે અને આ કેસો છે એ પરત ખેંચે અને કડદામાં પણ લેખિત માંગણીઓ આપે. આજે ખેડૂત પરિવારો અત્યારે જેલમાં છે ખેડૂતો, પરિવારથી વિખૂટા છે, છતાં એમની માંગણી તો અડગ જ છે કે આ લૂંટ છે ખેડૂતોની, ચોપન લાખ ખેડૂતોની બંધ થવી જોઈએ.